Vav Tharad જિલ્લાના ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂતોએ પાક નુકસાનના વળતર અને સર્વેની કામગીરીમાં અન્યાય થવાનો આક્ષેપ સાથે મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આ મુદ્દે રોષ વ્યક્ત કરવા માટે નેસડા ગામના મોટી સંખ્યામાં ખેડૂતો મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત ખાતે એકઠા થયા હતા. તેમણે સર્વેની કામગીરીને તપાસ કરવા અને ન્યાય આપવાની માંગ કરી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે પાક સર્વેની કામગીરી દરમિયાન તેમના ગામને અન્યાય થયો છે. ગામના કુલ બસો ને છત્રીસ ખેડૂતોમાંથી માત્ર એકસો છપ્પન ખેડૂતોના નામ યાદીમાં આવ્યા છે. વધુમાં જે સર્વે થયો છે તેમાં પણ પાંત્રીસથી નેવું ગુંઠાનું નુકસાન દર્શાવવામાં આવ્યું છે, જે ખેડૂતોના મતે વાસ્તવિકતાથી વિપરીત છે. ખેડૂતોનો આક્ષેપ છે કે મોટા ખાતેદાર હોવા છતાં તેમને ઓછું નુકસાન બતાવી અન્યાય કરવામાં આવ્યો છે. ખેડૂતોએ બે હેક્ટર નુકસાનનું વળતર આપવાની માંગ કરી હતી. તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમને ન્યાય નહીં મળે તો તેઓ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે.
ઠાકોર હેમજીભાઈ ભવનજી, ગામ નેસડા. આજે અમારા ગામમાં જે સર્વેમાં ન્યાય અન્યાય થયો છે એના માટે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા છે. મામલતદાર ઓફિસે મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપવાનું છે. એટલે સર્વેમાં થોડી જમીનવાળાને એનું એ નેવું હેક્ટર, નેવું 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 ગુંઠા અને દાખલા તરીકે ઓછી જમીન હોય ને નેવું ગુંઠા, આ રીતનું સર્વે કર્યું છે. સર્વેમાં થોડી ભૂલ થઈ છે તો એનો ન્યાય આપવા માટે અમે સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.